મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નવરાત્રીના પ્રારંભને લઈને 17 ઓક્ટોબરથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા ખાસ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. નવરાત્રીમાં સોશિયલ ડિસ્ટન્સિંગનું ઉલ્લંઘન ન થાય તે બાબતને લઈને ખાસ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. નવરાત્રી ઉજવણીની પોલીસ પરમિશન જરૂરી બની રહેશે. કન્ટેનમેન્ટ ઝોનમાં કોઈ પણ જાતની ઉજવણી થઈ શકશે નહીં. આપને જણાવીએ, ખુલ્લી જગ્યાએ મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. ફોટા કે મૂર્તિને સ્પર્શ નહીં કરી શકાય. તો આ ઉપરાંત કમ્પલસરી પેકેટમાં જ પ્રસાદ આપવાનો રહેશે. પૂજા આરતીનો 1 કલાકનો સમય નિયત રહેશે. આ ઉપરાંત રાવણ દહન જેવા અનેક કાર્યક્રમોને મનાઈ ફરમાવવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક મકવાણા જોડાઈ રહ્યા છે. દીપક, 17 ઓક્ટોબરથી નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, તે પહેલા પોલીસનું ખાસ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. શું છે વધુ માહિતી?
ચોક્કસથી નતાશા, જો વાત કરવામાં આવે તો હાલની વૈશ્વિક મહામારી કોરોનાને લઈને આ નવરાત્રિ મહોત્સવ છે તેને લઈને અનેક અટકળો હતી તે ચાલી રહી હતી. નવરાત્રિ આયોજકો છે, ગરબા આયોજકો છે, તમામને એક ચિંતા હતી કે હવે પછી આ નવરાત્રિ આયોજન છે તે કઈ રીતે થઈ શકશે. આ બાબતે જો વાત કરીએ તો ખાસ અમદાવાદ સ્પેશિયલ સીપી છે તેઓએ એક જાહેરનામું બહાર પાડ્યું છે અને જાહેરનામા અનુસાર જો વાત કરવામાં આવે તો જે નવરાત્રિ મહોત્સવ છે તેનો નિયત સમય માત્ર 1 કલાકનો જ રાખવામાં આવ્યો છે. સૌથી મહત્વની એ બાબત છે કે આ શક્તિના પર્વનું આખું એક આ પર્વ હોય છે, તેમજ આ જે ઉપાસના કરતા હોય છે, માતાજીને ઉપાસના કરતા હોય છે, શ્રદ્ધાના રૂપે પણ આ જે નવલી નવરાત્રિ છે તેનું અનેક જગ્યાએ મૂર્તિ તેમજ ફોટો રાખી અને આ માતાજીનું સ્થાપન છે તે કરતા હોય છે. તો આ સ્થાપનનો સમય છે તે નિયત કરવામાં આવ્યો છે. માત્ર 1 કલાક સુધી જ માતાજીની આરતી છે, ગરબા રમી શકાશે, ત્યારબાદ કોઈ પણ જાતનું આયોજન છે તે ચલાવી નહીં લેવાય. પોલીસ કમિશનર દ્વારા ખાસ એક્શન પ્લાન ઘડી દેવામાં આવ્યો છે અને સૌ કોઈ આયોજકોને એક સૂચના કરવામાં આવી છે કે જો આપે કોઈ પણ જગ્યાએ આ જ પ્રકારનું નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવું હશે તો તેઓ સ્પેશિયલ જે પોલીસ સ્ટેશન છે ત્યાં જઈ અને તેઓએ જે પોતાની જે પરવાનગી છે તે લેવી પડશે અને ત્યારબાદ ખુલ્લી જગ્યા ઉપર માત્ર 200 લોકો છે તેઓને જ એકત્રિત કરી શકાશે. તેઓથી વધુ જે માણસો છે અથવા જે કોઈ પણ ભક્તો છે તેઓને ઉપસ્થિત નહીં રાખી શકાય. સાથે જ જે 2 માણસો છે તેઓની નિયુક્તિ કરવી પડશે. આખા આયોજનની અંદર કોઈ પણ એક આયોજન કરવામાં આવશે તો તેની અંદર 2 લોકોની નિયુક્તિ કરવામાં આવશે કે જે સખત સોશિયલ ડિસ્ટન્સિંગ છે તેનું પાલન કરાવી શકે. પ્રસાદની વહેંચણીની અંદર પણ તેઓએ ખાસ એક સૂચના કરી છે કે હાથમાં ગ્લોવ્સ પહેરી અને પેકિંગની અંદર જ આ પ્રસાદ છે તેને આપી શકાશે, ત્યારબાદ કોઈ પણ જાતનો પ્રસાદ છૂટક નહીં આપી શકાય. આ જ રીતે જો વાત કરીએ તો ગરબા રસિકો છે તેઓની અંદર પણ ક્યાંક નારાજગી જોવા મળી છે, કારણ કે માત્ર 200 જણની ઉપસ્થિતિની અંદર જ આ જે કોઈ પણ આયોજન કરવાનું રહેશે અને માત્ર ને માત્ર 1 કલાક જેટલો જ સમય છે તે આપવામાં આવ્યો છે. જી નતાશા.
બિલકુલ દીપક, સવાલ એ થાય છે કે ચાલુ વર્ષે કોરોનાને કારણે આમ તો તમામ તહેવાર ખાડે ગયા છે, પરંતુ લોકોમાં ક્યાંક ખચકાટ પણ હતો કે ચાલુ વર્ષે ખેલૈયાઓમાં ખાસ ખચકાટ છે કે તેઓ ચાલુ વર્ષે ગરબા નહીં રમી શકે. બીજી તરફ વાત કરીએ તો આ ગરબા આયોજનના પહેલા પણ અનેક અટકળો હતી કે પ્રસાદની વહેંચણીને લઈને, મૂર્તિ અથવા તો ફોટાને સ્પર્શ કરવાને લઈને, જેમાં ધાર્મિક લાગણીઓ ન દુભાય તે માટે સરકાર દ્વારા આ તમામ નિયમો અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. શું લાગે છે કે જો આ જાહેરનામાનો ભંગ કરતા લોકો ઝડપાશે તો તેઓ ઉપર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી શકે?
ચોક્કસથી નતાશા, અત્યારે હાલની જે પરિસ્થિતિ ચાલી રહી છે, કોવિડ-19ની જે ગાઈડલાઇન છે તે ન અનુસરે તો સ્પેશિયલી જે રીતે તેઓની ઉપર જે કડક કાર્યવાહી થતી હોય છે તે જ કાર્યવાહી છે તે આ નવરાત્રિ મહોત્સવ દરમિયાન પણ લાગુ પડશે. પરંતુ સૌથી મહત્ત્વની બાબત હતી, નવરાત્રિ મહોત્સવને લઈને અનેકના ધંધા રોજગાર હોય છે તે આ મહોત્સવની સાથે ચાલતા હોય છે. જો ખાસ વાત કરવામાં આવે તો ઓર્કેસ્ટ્રા પાર્ટી હોય, ગાયક કલાકાર હોય, તેમજ અનેક વાજિંત્રો વગાડતા લોકો હોય છે, તેઓ સંપૂર્ણ રીતે આ નવરાત્રિ ઉપર એક આશા લઈને બેસ્યા હતા. તેને લઈને જ વિવિધ સંગઠનો, ગાયક કલાકારોનું સંગઠન હોય, ઓર્કેસ્ટ્રા પાર્ટીનું સંગઠન હોય, આ લોકો જઈ અને આ જે મુખ્યમંત્રી છે તેઓને મળ્યા હતા, તેઓની સાથે વાટાઘાટો કરી હતી, અનેક મંત્રીઓ સાથે તેઓએ વાટાઘાટો કરી હતી અને આ જે અનેક છૂટછાટો છે તે આપવાની તેઓએ માંગ કરી હતી. પરંતુ આ તમામ બાબતોને ધ્યાનમાં લેતા અત્યારે હાલ માત્ર ને માત્ર ધાર્મિક લાગણી છે તે જળવાઈ રહે, માતાજીના ઉપાસના છે તે થઈ શકે તે હેતુસર માત્ર એક કલાક માટે જ આ નવરાત્રિ મહોત્સવ છે તેની છૂટછાટ આપવામાં આવી છે અને તે પણ ચોક્કસ ગાઈડલાઈન અનુસાર સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન છે તે સંપૂર્ણ રીતે કરવાનું રહેશે, મોં ઉપર માસ્ક રાખવાનું છે તે પણ સંપૂર્ણ રીતે રાખવાનું રહેશે અને માસ્ક છે તે મોં ઉપરથી નહીં હટાવી શકાય તે કડક સૂચના આપવામાં આવી છે. જી નતાશા.
આભાર દીપક, માહિતી સાથે જોડાયા તે બદલ. હાલ તો નવરાત્રી શરૂ થાય તે પહેલા Amdavad શહેર માટેની જે ગાઈડલાઇન્સ છે, પોલીસે જાહેરનામું પાડી અને આ ગાઈડલાઇન જાહેર કરી છે. કન્ટેનમેન્ટ ઝોનમાં કોઈ પણ પ્રકારની ઉજવણીની પરવાનગી આપવામાં આવી નથી, અન્યથા નિયમોનું પાલન કરીને જે ઉજવણીની ગાઈડલાઇન્સ છે તે મુજબ જ અનુસરવું પડશે.